સમાચારમાં આગળ વાત કરીએ તો પાલનપુર લાયન્સ ક્લબ આયોજિત રમઝટ ગરબા મહોત્સવનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે અને તેનો નફો લાયન્સ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓ પાછળ વાપરવામાં આવે છે. તે જ રીતે આ વખતે લાયન્સ ક્લબ દ્વારા રમઝટ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં ચોથા નોરતે ખેલૈયાઓ મોટી સંખ્યામાં ગરબે ઘૂમ્યા હતા અને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રકાશભાઈ અગ્રવાલ અને પ્રમુખ સુરેશભાઈ યોગીએ જણાવ્યું હતું કે લાયન્સ ક્લબ દ્વારા સેવાભાવથી આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને તેનો તમામ ખર્ચ બાદ કરતા નફો લાયન્સ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ પાછળ વાપરવામાં આવે છે. તેમજ ખેલૈયાઓને રમઝટ ગરબા મહોત્સવમાં કોઈ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ પ્રકારનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
આજે અમે રમઝટની અંદર આવી રહ્યા છીએ. આજે અમને ચોથું નોરતું છે. આજે અમને બહુ જ મજા આવી. આપણે બધા જોઈ જ રહ્યા છે, આ અમારું ગ્રુપ છે. આજે અમને બહુ જ મજા આવી છે. તમે પણ બધા આવી જાઓ. Thank you.
Traditional કપડામાં આવ્યા છીએ અને રમઝટમાં આમ બહુ જ મજા આવે છે. બે વાગ્યા સુધી રમીશું. નહીં, આટલું સરસ સોંગ વાગે છે તો ક્યાંથી થાક લાગે? બહુ જ મજા આવે છે.
અમે રમઝટમાં આવ્યા છીએ અને બહુ જ મજા આવે છે અને રાત્રે ત્રણ વાગ્યા સુધી ગરબા રમીએ છીએ. Thank you so much.
હું ડોક્ટર બીના કોડગામા અને મારો આખો મિત્ર મંડળ અત્યારે રમઝટ નવરાત્રીમાં રમવા આવેલા છીએ. ખૂબ સરસ રમઝટ લાગેલી છે અને રાત્રે મોડે સુધી રમઝટ કરાવવાની છે. ચોક્કસથી જરૂર આવો રમઝટ ગરબામાં.
આજે ચોથું નવરાત્રું છે. ચોથા નવરાત્રાના અંદર બહુ જ સારી પબ્લિક છે અને અમે અમારે રમઝટ નવરાત્રીના અંદર સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ. પછી મેડિકલ સેવાની બી અમે પૂરી વ્યવસ્થા રાખી છે. અમારે મેડિકલ સેવા માટે અહીંયા એમ્બ્યુલન્સ હંમેશા તૈયાર હોય છે. ફાયર સેફટીની ફૂલ સેફટી છે. સ્વચ્છતાનું અમે પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ અને અમારી નવરાત્રીમાં કોઈને કોઈ તકલીફ ના પડે એ અમે હંડ્રેડ પર્સન્ટ પૂરેપૂરી ખાતરી રાખીએ છીએ.
મિત્રો, શક્તિ અને ભક્તિનો તહેવાર એટલે લાયન્સ નવરાત્રી, અને આજે લાયન્સ નવરાત્રી રમઝટ નવરાત્રી નું ચોથું નોરતું છે અને ખેલૈયાઓ ધૂમ મચાવી રહ્યા છે. મિત્રો, સનાતન ધર્મની સંસ્કૃતિ ખાતર આજે અમે સુંદર એક નવરાત્રીનું આયોજન અહીંયા કર્યું છે. અહીંયા ભાઈઓ, બહેનો, માતાઓ સુંદર રીતે પોતે નવરાત્રીના ગરબા રમી રહ્યા છે.
બેસવા માટેની સુંદર વ્યવસ્થા છે, નાસ્તાની વ્યવસ્થા છે, અરે અહીંયા સિક્યુરિટીની પણ સુંદર વ્યવસ્થા છે અને તમારા પરિવાર સાથે આ નવરાત્રીમાં આપ રમી શકો છો એવું સુંદર આયોજન કર્યું છે. એટલે આ માતાજીના શક્તિ અને ભક્તિના એક ઉત્સવમાં આપ યોજાઓ એવું મારું આપ સર્વને આમંત્રણ છે. બીજું મિત્રો, આ નવરાત્રીમાંથી અમને જે પણ ફંડ એકત્રિત થાય છે એ તમામ ફંડ અમે ગરીબ દર્દીઓની સેવા માટે લાયન્સ હોસ્પિટલમાં વાપરીએ છીએ. આનો તમામ ઉપયોગ ગરીબ દર્દીઓની સેવા માટે થાય છે. જય હિન્દ, જય લાયન.
શક્તિ, ભક્તિ અને આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. નવરાત્રીમાં આજે ચોથું નોરતું છે, જેમાં ખેલાડીઓ આપ જોઈ શકો છો કે રમઝટ છે, પાલનપુરની નવરાત્રી છે, એમાં રમ લોકો રમઝટ મનાવી રહ્યા છે. અને આજ આપ જો કે મોટી સંખ્યામાં લોકો અહીંયા મોડી રાત સુધી ગરબા ઝૂમી રહ્યા છે. આપણે સીધી વાત કરીશું, કેવું લાગે છે અહીંયા મોડી રાત સુધી રમે છે તો કેવું લાગે છે આપને?
ખૂબ જ મજા આવે છે. ગરબા રમવાની રાત સુધી રમઝટ લાગેલી હોય છે.
અને અહીંયા તમારે જે ગ્રુપ ગ્રુપ આવ્યું છે એમાં ક્યાં સુધી, કેટલા વાગ્યા સુધી રમવાનું છે?
બધા પ્રકારના ગરબા. રાત્રે અઢી ત્રણ વાગ્યા સુધીનો પ્લાન છે, એના પછી ચાલશે તો પણ રમવામાં આવશે.
આપણે જોયું રાત સુધી આ લોકો રમવાના, ગરબા રમવાના છે અને એમના એ લોકોનો ઉત્સાહ થયો છે.